બાળીને ભસ્મ કરી દીધી. યતો યતો ધાવતી, જ્યાં આગળ એ દુર્વાસા ભાગે છે આખા બ્રહ્માંડમાં, ત્યાં આગળ સુદર્શન ચક્ર એની પાછળ પાછળ દોડે છે. દુર્વાસા શરીર, એમનું શરીર આખું બળી ગયું અને દુર્વાસાજી જાય છે સ્વર્ગમાં. ઇન્દ્ર દેવતા કે છે, આ સ્વર્ગ ખાલી કરો, નહીં તો મારું સ્વર્ગ બળી જશે, કારણ કે આજે તમારાથી ભગવાન ક્રોધાયમાન થઈ ગયા છે. બ્રહ્મલોકમાં ગયા, સ્વર્ગલોકમાં ગયા, કૈલાસમાં ગયા. ત્યારે દુર્વાસાજી કે છે કે મારી રક્ષા કરો. ત્યારે શિવજી કે છે કે તારી રક્ષા માત્ર ભગવાન કરી શકશે. ત્યારે ઇન્દ્ર દેવતા, બ્રહ્મા અને શિવજીના આદેશથી દુર્વાસા ઋષિમુનિ વૈકુંઠમાં જાય છે અને વૈકુંઠમાં જઈને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, તમારું આ સુદર્શન ચક્ર મને બાળી રહ્યું છે. સુદર્શનને 1000 અણીઓ છે. કેટલી છે? અને એક અણીમાંથી આવા હજારો હજારો સૂર્યનો ગરમી નીકળે છે. એક અણીમાંથી તો 1000 અણીમાંથી કેટલું નીકળતું હશે? આવું આપણા વેદોમાં વર્ણન છે. એ દુર્વાસાની શું હાલત થઈ હશે? મેં ભણવામાં એ વસ્તુ વિજ્ઞાનમાં વાંચેલું છે અને ભણેલો છું ત્રીજા ધોરણની અંદર કે સૂર્ય દેવતાના કિરણો અહીંયા આવતા આવતા 8 મિનિટ ને 2 સેકન્ડ થાય છે. સૂર્યના કિરણો પૃથ્વી પર આવતા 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 એ સૂર્યની પાસે જો કોઈ જાય તો શું થાય? સ્વાહા, અચ્યુતમ કેશવમ થઈ જાય. દુર્વાસા રડી રહ્યા, એટલે દુખી છે બહુ. ત્યારે હે દુર્વાસા, તું એમ કે છે ને કે દયા, મારી પર દયા કરો, દયા ક્યાંથી આવે છે દુર્વાસા? હે પ્રભુ, દયા હૃદયમાંથી આવે છે, તમે મારી પર દયા કરો. તો તે તો મારું હૃદય બાળી નાખ્યું. કેમ? કારણ કે મારા હૃદયમાં મારા વાલા ભક્તો રહે છે અને તે મારા ભક્તને બાળવાનો પ્રયાસ નથી કર્યો, તે મને બાળવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે એવા ઇતિહાસમાં ઘણા દાખલા છે કે સંત હરિદાસ ઠાકુર થઈ ગયા અને એમને 22 બજારમાં મારવામાં આવ્યા. પોતે મુસલમાન કુળમાં જન્મેલા, બંગાળની ઘટના 500 વર્ષ પહેલાની, કે એમને એટલા ચાબુક મારે, એ રાજા કહે છે કે આને મારી નાખો, આ પોતાનો મજહબ છોડીને સનાતન ધર્મને સ્વીકાર કરી લીધો અને ભગવાનનું નામ લે છે અને મારો. ત્યારે ચાબુક જેટલી મારે છે એટલી ચાબુક ભગવાનને પડે છે. એ દુઃખ ભગવાન સહન કરે છે.
તમે જે જે કાર્ય કરો છો, સુખ હોય કે દુઃખ હોય, એ બધું ભગવાન લઈ લે છે. સુખ તમને આપે અને દુઃખ પોતે લઈ લે છે. ભગવાન પોતાના ભક્તને ક્યારે દુઃખી નથી કરતા. દુર્વાસા રડી રહ્યા છે, દુઃખી છે. ત્યારે ભગવાન એને કહે છે કે હું માફ નહીં કરી શકું, મારું સુદર્શન પણ તને માફ નહીં કરે. જો તારે આ સુદર્શનના દુઃખમાંથી મુક્ત થવું હોય તો મારા ભક્તની પાસે જા, એ તને માફ કરશે. આખા બ્રહ્માંડમાં આ વિચરણ કરતા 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 એક વર્ષ થઈ ગયું. એક વર્ષ સુધી આ દુર્વાસા દુઃખી થયા અને બળતું રહ્યું. અને ત્યારે એ દુર્વાસા ફરીથી આબુમાં એમની રાજધાની પર છે ને ત્યાં આવ્યા અને દુર્વાસા હાથ જોડે છે. પણ એક વર્ષ થઈ ગયું, અમરીશ રાજાએ અન્નનો એક પણ દાણો ન ખાધો. એ તો રાહ જોવે છે કે ક્યારે દુર્વાસાજી આવે અને ક્યારે હું એમને ભોજન કરાવું. આવ્યા અને કીધું કે હે અમરીશ રાજા, મેં તમારો બહુ અપરાધ કર્યો છે, તમે મને ક્ષમા કરો. રડે છે, બહુ દુઃખી છે. ત્યારે અમરીશ રાજા કહે છે કે હે સુદર્શન મહારાજ, હે સુદર્શન મહારાજ, મેં મારા જીવનમાં થોડીક પણ જો શુદ્ધ ભક્તિ કરી છે ને, તો તમે અત્યારે પાછા ફરો. બસ ભક્તો, આટલું કહેતાની સાથે જ એ સુદર્શન મહારાજ પાછા ફરી ગયા. ત્યારે દુર્વાસા ઋષિમુનિ કહે છે કે વાહ, આજે મેં જોઈ ભક્તોની મહિમા કે કેમ આજે લોકો બધા ભગવાનનું ભજન કરે છે. કારણ કે જબ જબ ભીડ પડી ભગતન પે નંગે પાવતો આયો. જ્યારે જ્યારે મારા ભક્તોની ઉપર કષ્ટ પડે છે ને, તો મારા પ્રભુ તરત દોડતા દોડતા આવે છે. એ દ્રૌપદીના પૂર્યા ચીર અને નરસિંહ મહેતાના કામ કર્યા અને મીરાબાઈને ઝેરનો પ્યાલો હતો પણ અમૃત બનાવી દીધો. એટલા માટે ભક્તિ કરો, ભજન કરો અને તમારી આ કાયાથી પ્રભુને પ્રસન્ન કરો. તમારું જીવન ધન્ય ધન્ય બની જશે. કાયા છૂટશે તો તમારી માટે વિમાન આવશે. લોકોને એક ઈચ્છા હોય છે કે અમારે અમેરિકા ફરવા જવું છે, એટલે શું બનાવે? કાળી ચોપડી આવે ને, એ બનાવે લોકો. હા, અમારે તો ઓસ્ટ્રેલિયા જવું છે, અમારે આફ્રિકા જવું છે, અમેરિકા જવું છે. અરે તમે શું કામ આવા સપના વિચાર કરો છો જવાના? એક લોખંડના વિમાનમાં શું કામ જાઓ છો? અરે ઘરે બેઠા બેઠા પ્રભુનું ભજન કરશો ને તો હોનાનું વિમાન આવશે અને હોનાના વિમાનમાં તમે ભગવાનના ઘરે પહોંચી જશો.
એટલા માટે એ યાદ કરો, એ વસ્તુ કરો કે મારે હોનાના વિમાનમાં બેહવું છે, લોખંડના ને પ્લાસ્ટિકમાં નથી બેહવું. અને ત્યાં જઈને પણ ભગવાન તમને હથેલી પર રાખશે, આમ પોતાના હૃદયથી લાગશે કે આને આવું જીવન આપ્યું, એટલું સુંદરતા, વૈભવ, ધન બધું આપ્યું, પણ આને બધું ત્યાગ કરી અને આ જીવન મારું ભજન કર્યું છે, મારી ભક્તિ કરી છે. એટલા માટે ભગવાન કહે છે હું એના માટે અલગથી મંદિર બનાવું છું. ભગવાન કહે છે કે જે આ સૃષ્ટિમાં, આ પૃથ્વીમાં રહી અને રાત દિવસ મારી સેવા કરે છે ને, ભગવાન કહે છે હું વૈકુંઠમાં એના માટે ઘર બનાવું છું અને ત્યાં હું રોજ એના સેવા કરવા, એના દર્શન કરવા જઉં છું. એવા મારા પ્રભુ છે, એટલા દયાળુ છે. નિશ્ચિત એ ભગવાન પ્રત્યે પ્રેમ રાખો. નિશ્ચિત ભગવાન તમારા બધા કાર્ય જોઈ રહ્યા છે કે મારો ભક્ત મારા માટે કેટલી સેવા કરે છે, મને કેટલો પ્રેમ કરે છે, મને કેટલો લાડ લડાવે છે, મને કેટલા ભાવથી મને સ્નેહ કરે છે. એનું હૃદય ગદગદ થઈ જાય કે મારે આજે ભગવાનની સેવા ન થઈ મારા શરીરથી, એનું હૃદય ગદગદ થઈ જાય. એટલા માટે ભગવાનને રોજ સેવા કરવી, રોજ યાદ કરવી. અમરીશ રાજાનું ચરિત્ર અહીંયા શુકદેવજી પૂરું કરે છે. અને હવે ચાલો આપણે અયોધ્યા તરફ વળીએ. મનથી બધા અયોધ્યામાં વિચરણ કરીએ અને ભગવાન રામનું પ્રાગટ્ય, ભગવાન રામ જન્મને આજે આપણા કથાની અંદર કરાવી અને બહુ આનંદથી ગીત ગાવાના છે, બહુ નાચવાનું છે અને ભગવાનને પ્રસન્ન કરવાના છે. ગીત ગાવાથી ભગવાન બહુ પ્રસન્ન થાય, નાચવાથી ભગવાન બહુ પ્રસન્ન થાય. જ્યારે તમે નાચો છો ને, આ ડાબો અને જમણો પગ જ્યારે ઉપાડીને જ્યારે જમીન ઉપર પડે ને, તો જેવો પગ ઉપાડો તો ઉપરના લોકના બધા લોકો છે ને ભગવત ધામના અધિકારી બને, અને જેવો જમીન ઉપર પગ પડે ને તમારા બધા પિતૃઓ તરી જાય છે. એટલે કે છે કે પગે ઘૂંઘરું બાંધ મીરા નાચીથી. મેવાડની રાજાની દીકરી, એને કોઈ લાજ ને શરમ નહોતી, બસ ભગવાન આગળ નાચે છે, કીર્તન કરે છે. સંસારની વ્યક્તિ, સંસારનું એક કહેવાય ને કે 60-70 વર્ષની કે 80 વર્ષની ડોશી હોય ને, અને કોઈ પણ હોય, રોડ ઉપર લોકો નાચે છે, નથી નાચતા? રોડ ઉપર લગ્નમાં નાચે, ડિસ્કો કરે લોકો, કેમેરા શૂટિંગમાં દુનિયાભરમાં એનો પ્રચાર થાય. તો રોડ ઉપર નાચતા એને શરમ નથી આવતી, પણ ભગવાનના મંદિરમાં કીધું હોય કે નાચો તો એને શરમ આવે છે.
અરે તમે સંસારમાં નાચો છો અને ભગવાન આગળ નાચશો ને, શાસ્ત્ર કહે છે કે જે જીવાત્મા ભગવાન આગળ નાચે છે એને જીવનમાં ક્યારે માયા આગળ નાચવું નથી પડતું, ક્યારે નહીં. આ માયા એ વ્યક્તિઓને નચાડે છે કે જે ભગવાન આગળ નથી નાચતું. એટલે ભગવાનને એ જ પ્રાર્થના કરવી જોઈએ, નાચાવો નાચાવો પ્રભુ, તમારી જેટલી ઈચ્છા હોય ત્યાં સુધી તમે નચાવો, હું નાચવા માટે તૈયાર છું. સ્વામી પ્રભુપાદ સંત થઈ ગયા, જે ઇસ્કોનના આચાર્ય થયા અને એમને આખી દુનિયામાં ભક્તિનો ડંકો વગાડી દીધો. હરે કૃષ્ણ મહામંત્ર આપણા સનાતન ધર્મ ભારતમાં હતો, પણ આખી દુનિયામાં હરે કૃષ્ણ મંત્રનો ઝંડો ફહેરાવી દીધો. અને આજે બધા ભૂરિયા લોકો છે ને એ ભજન કરે છે. અને એ સંત ભગવાનને કહે છે કે નાચાવો નાચાવો પ્રભુ, તમારી જે જે રીતે ઈચ્છા હોય એ રીતે તમે નચાવો, હું નાચવા માટે તૈયાર છું. તમે મને વૃંદાવન છોડાવીને અમેરિકા મને લઈ ગયા, હું તો સંન્યાસી છું અને હું તમારું ભજન કરું છું, એમાં નિશ્ચિત તમારી કોઈ ઈચ્છા હશે. અને સ્વામી સંત પ્રભુપાદ મહારાજે અમેરિકા જેવી ધરતીમાં ભક્તિનો ડંકો વગાડી દીધો. અને આજે આખી દુનિયામાં લોકો એ સનાતન ધર્મને સ્વીકાર કરે છે, આખી દુનિયામાં. મારી એક વાત તમે ખાલી જાણી લો કે કોઈક બાર દેશનો માણસ આવીને તમને એમ કહી દે કે તમે ક્રિશ્ચન બની જાઓ, તો શું તમે બનવાના છો? ક્યારે નહીં બનો. પણ સંત એવા પ્રભુપાદ મહારાજ જે વૃંદાવન મથુરામાં રહેતા હતા અને 70 વર્ષની ઉંમરે અમેરિકા ગયા અને એમને કીધું કે તમારો આ ધર્મ નથી, આ ધર્મ છે સનાતન ધર્મ, રાધા કૃષ્ણનું ભજન કરો અને સીતારામનું ભજન કરો. અને એ લોકોએ પોતાનો ધર્મ છોડી અને આપણો ધર્મ સ્વીકાર્યો, અને આપણે સનાતન ધર્મ છોડી અને બીજે બીજે ક્યાંક લાગેલા માણસો. કેવું જીવન! અરે એ લોકો, એ ભૂરિયા લોકો જે છે ને, બ્રિટિશરો અહીંયા ભારતમાં આવ્યા અને આપણને આ ધોતી કુર્તા પહેરતા હતા પહેલા, તો આપણને એ કઢાવીને પેન્ટ શર્ટ પહેરાવી દીધું. પણ સ્વામી પ્રભુપાદ મહારાજે એ લોકોને પેન્ટ શર્ટ કઢાવીને ધોતી કુર્તા પહેરાવી દીધા કે આ તમારો પહેરવેશ છે, આને પહેરો. એ લોકોને બ્રાહ્મણ બનાવ્યા, મ્લેચ્છ હતા પણ એ લોકોને સંત બનાવી દીધા. આજે આખી દુનિયામાં ભજન કરે છે. ગામડે ગામડે જઈને તમે જુઓ, ફોરેનરો આવે, ભૂરિયાઓ, અને તમને કહે છે કે લો આ તમારી જ વસ્તુ અમે તમને દેવા આવ્યા છીએ. અમાર તો છે, છે તો વાંચો. લાલ કપડું બાંધીને પેક કરી મૂકવા માટે નથી, પણ એને વાંચો તો જીવનમાં કંઈક ઉતરે.
એ લોકો આપણને શીખવાડે ડૂબી મરવું જોઈએ, ડૂબી. આપણે એ લોકોને શીખવાડવું પડે, પણ એ લોકો આપણા દેશમાં આવી અને આપણને કહે છે કે લો તમે ગીતા વાંચો, આ તમારી વસ્તુ તમે ભૂલી ગયા, લો વાંચો. કેટલું દુર્ભાગ્ય છે. ક્ષમા કરજો, પણ આ આપણું જીવન છે. આપણને ભગવાન પ્રત્યે સ્નેહ અને પ્રેમ, ભક્તોનો સંગ હોય તો મળે, અને ભક્તોનો સંગ છૂટી જાય ને તો તરત જ ભગવાનથી દૂર થઈ જઈએ. ભગવાનની કથામાં બેઠા છીએ ત્યાં સુધી પ્રેમ અને આનંદ અને સુખ અને વિરહ અને દુઃખ અને આંસુ આવશે, પણ મંદિરથી અને સંતોથી દૂર થઈ જઈએ ને તો ફરીથી માયામાં પડેલા રહીશું. ઘણીવાર લોકો એવું કહે કે અમે તો ઘણું બધું સાંભળીએ છીએ કથાઓ અને ભક્તિ કરવાની બહુ ઈચ્છા હોય છે, પણ જ્ઞાન ટકતું નથી. પણ આપણું માટલું ફૂટેલું છે, હોલ છે. જ્ઞાન લઈએ, બપોરે 2 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી જ્ઞાન લઈએ, પણ એ જ્ઞાન ટકતું કેમ નથી? અંદર ભક્તિ કેમ ટકતી નથી? કારણ કે આપણું માટલામાં છિદ્ર છે, હોલ છે. તો બધા લોકોએ કમ્પ્લેન્ટ કરી કે હવે શું કરીએ? એટલે સાધુ સંતોએ કીધું કે માટલામાં જો હોલ હોય ને તો તમારે માટલું છે ને પાણીમાં ને પાણીમાં જ રાખવું. ખબર પડી? માટલામાં જો હોલ હોય ને પાણી નીકળી જતું હોય, એ માટલાને પાણીમાં જ નાખો તો કાંઈ થવાનું છે? એ ભરેલું ને ભરેલું જ રહે. એવી રીતે આપણને જ્ઞાન ટકતું નથી, પણ 24 કલાક આ જ્ઞાન ભક્તિમાં ડૂબેલા જ રહીએ તો આપણું જ્ઞાન નિત્ય નિરંતર એવું ને એવું જ રહેશે. આ પાંચમા દિવસનો ઉપદેશ છે કથાનો. મેં તમને કીધું હતું કે પહેલો દિવસ ભલે ગયો, બીજો દિવસ ભલે ગયો, જેમ જેમ દિવસો વધશે એમ નિત્ય નવીન રસ તમારા હૃદયમાં આવશે. લોકોને એવું લાગતું હોય કે કથાકાર પાસે કાંઈ નથી, કાંઈ નથી, પણ જુઓ સાધુ સંતો અને ભક્તોની પાસે ઘણી બધી વસ્તુઓ છે. આપણને આપણી બુદ્ધિથી આપણે જ્યારે માપતા હોય ને તો આપણને કાંઈ નહીં મળે, પણ જ્યારે એનું આદર સન્માન વ્યાસપીઠનું, શાસ્ત્રનું અને ભગવાનનું કરીએ ને તો નિશ્ચિત એની કૃપા વરસે છે. પાણીને છે ને ઉપર ચડાવવું હોય તો શેની જરૂર પડે? અને નીચે ઉતારવું હોય તો કઈ નહીં. આ પાણી જે છે ને એ કૃપાની સમાન છે. માથે ચડીને બેહે તો પછી ચડાવવું પડે, મોટરનો સપોર્ટ કરવો પડે, પણ કૃપા સાચી છે ને એની ઉપર વરસે કે જે એકદમ નિમ્ન હોય, દાસ દાસાનું દાસ. સમજણ પડી? તમે જુઓ, ઉપરથી પાણીનો વાલ ખોલે ને ફ્લેટમાંથી, તો જે નીચે સૌથી રહે ને એને વધારે આવે. ઉપર ત્રીજા માળવાળા કે નળ ખોલે કે આ પાણી આવતું જ નથી. આવું બને કે ન બને? એવી રીતે ભગવાન પણ એ જ કહે છે કે દાસ દાસાનું દાસ. સમજણ પડી? જે મારો દાસ છે અને એના પણ દાસોનો દાસ રહી અને જીવનમાં ભક્તિ કરે છે તો એનો પહેલા ઉદ્ધાર થઈ જાય છે, એનું પહેલું કલ્યાણ થઈ જાય છે. આ આપણું જીવન છે, આ આપણી વૈદિક પ્રણાલી છે, આ આપણું આર્ય સંસ્કૃતિ છે. આજે ચમત્કાર તમે કહો છો ને, ઘણા લોકો કે ચમત્કાર, આટલા વર્ષોથી 200 વર્ષ થઈ ગયા, મંદિર આટલું જૂનું છે. અને મંદિરને કેટલાય વર્ષોથી લોકો ઈચ્છા હોય છે કે આ મંદિર નવું બને, પણ આજે આ ભાગવત સપ્તાહ થઈ એ જ દિવસથી અહીંયા છે ને આ મંદિરની શરૂઆત થઈ. તમે જુઓ એનો બીજો શું ચમત્કાર જોવે છે? આનાથી કોઈ નવો હોય તો તમે મને કહો. અને બીજો ચમત્કાર હું તમને આજે દેખાડી દઉં કે આજે આપણા આ ભાગવત કથામાં પાંચમો દિવસ છે અને આજે ભગવાન રામનો જન્મ દિવસ છે, એટલે વાતાવરણ પણ ભગવાને ઠંડુ કરી દીધું. જો આ પરચાઓ છે, આ ચમત્કાર છે, આનાથી બીજી કોઈ મોટી વસ્તુ છે. અમારા પાલનપુર ક્ષેત્રમાં છે ને એક સ્થાન છે કે જે જગ્યા પર કેટલાય વર્ષોથી કહેવાય ને કે બંજડ જગ્યા પડી હતી, બંજડ, એનો કોઈ ભાવે નહોતો આવતો. અને એ જગ્યા જે છે ને એ જગ્યા ઉપર 5 વખત મેં ભાગવત કર્યું. હમણાં મેં કીધું હતું ને કે મેં ભીષ્મ સ્તુતિ કરી હતી, એ જગ્યા ઉપર મેં ભીષ્મ સ્તુતિ કરી. 4 વખત સંપૂર્ણ ભાગવત ત્યાં આગળ થયું. અને જુઓ કે જેના ઘરમાં ભાગવત થાય એનો કેટલો પ્રભાવ પડે છે. જે જગ્યાનો કોઈ ભાવ નહોતો એ જગ્યા લગભગ છે ને 10 કરોડ રૂપિયામાં વેચાણી જગ્યા, અને 10 કરોડમાં વેચાણી. અને જેણે જગ્યા લીધી ને આજે એટલું મોટું શોપિંગ સેન્ટર મોલ બની ગયો, એક એક દુકાનના છે ને 1-1 કરોડ રૂપિયામાં વેચાય છે. આ જગ્યાનો પ્રભાવ પડે છે કે જે સ્થાન ઉપર ભાગવત થાય, જે સ્થાન ઉપર ભગવાનના કીર્તન થાય, જે સ્થાન ઉપર ભગવાનની કથાઓ થાય ને એ ઘર મંદિર બની જાય, વૈકુંઠ બની જાય. એટલે આપણા ઘરે સાધુ સંતોને બોલાવવા જોઈએ. અઠવાડિયે, મહિને, 15 દિવસે કીર્તન કરાવવા જોઈએ, ભગવાનનું નામ લેવડાવવું જોઈએ. સાધુ સંતો તો આવશે, તમે બોલાવો તો આવશે.
એમની તો બહુ ઈચ્છા હોય કે અમે તમારા ઘરે આવીએ, પણ તમે બોલાવશો તો નિશ્ચિત આવશે. આપણું ઘર પવિત્ર થાય, આંગણું પવિત્ર થાય. આવો આપણે રઘુકુળ અયોધ્યાની અંદર પ્રવેશ કરીએ. હરિશ્ચંદ્રની પરંપરા, જ્યારે હરિશ્ચંદ્રની મેં તમને કથા કીધી, એ હરિશ્ચંદ્રના પુત્ર થયા રોહિત, રોહિતના પુત્ર ચંપ, ચંપના પુત્ર સુદેવ, સુદેવના વિજય, વિજયના ભરુક, ભરુકના વૃક, વૃકના બાહુક અને બાહુકની બે પત્ની હતી. એના દ્વારા સગર રાજાનો જન્મ થયો અને સગરને 60,000 પુત્ર હતા. સગર રાજાને 60,000 પુત્ર હતા અને એ 60,000 પુત્રોએ ભગવાન કપિલનો અપરાધ કર્યો એટલે ભગવાન કપિલની જેવી આંખ ખોલી એટલે 60,000 પુત્ર બળીને ભસ્મ થઈ ગયા. હવે એમના પુત્ર અંશુમાન થયા અને એમને ભગવાન કપિલને કીધું કે અમારા આ પિતાનો કઈ રીતે ઉદ્ધાર થાય? ત્યારે ભગવાન કપિલે કીધું કે મા ગંગા આ પૃથ્વી પર આવે તો તમારા પિતાનો ઉદ્ધાર થશે. 60,000 સગરના પુત્રોનું. અંશુમાને આખું જીવન તપસ્યા કરી અને એના પુત્ર થયા દિલીપ. દિલીપ પણ રાજા આખું જીવન એમને તપસ્યા કરી પણ તોય એનો ઉદ્ધાર ન થયો. અને દિલીપના જે પુત્ર થયા રાજા ભગીરથ, અને ભગીરથ રાજાએ આ જીવન એવી તપસ્યા કરી અને મા ગંગાને પ્રગટ કર્યા. સ્વર્ગની અંદર જે ગંગા છે એનું નામ છે મંદાકિની, અને એ મા ગંગા પ્રગટ થઈ ગયા પૃથ્વી પર કે બોલો શું છે? કે મારા દાદા 60,000 જેમને ભગવાન કપિલનો અપરાધ કર્યો અને બળીને ભસ્મ થઈ ગયા, તમારું જળ, તમારું સ્પર્શ એમને થશે ને તો એનો ઉદ્ધાર થઈ જશે. એટલે કે હું આવું પણ મારી બે શરતો છે. ક વેગ ધાર્ય, આ મારા વેગને કોણ ધારશે? કો અપી ધારયાત વેગો પતંતા મહીતલે. મારો વેગ એટલો ફાસ્ટ છે ને કે હું જો સ્વર્ગથી નીચે ઉતરું અને પૃથ્વી પર આવવાની કોશિશ કરું તો પૃથ્વી પર તો ન આવું, પણ સીધી નરકમાં જાઉં અને નરકના લોકોનો ઉદ્ધાર થઈ જાય, તો પ્રકૃતિ વિરુદ્ધ કાર્ય થાય, એટલે કે મારે આ કાર્ય ઇમ્પોસિબલ છે.
પૃથ્વી પર આવું, પણ કે છે કો અપી ધાર્યાત વેગો, મારા વેગને કોણ ધારણ કરશે? તમે ચિંતા મત કરો, તમારા વેગને શિવજી ધારણ કરશે પોતાની જટામાં. શિવજીને કીધું કે શું તમે ધારણ કરશો? અરે મારાથી મોટો સૌભાગ્યશાળી કોઈ નહીં, કારણ કે ભગવાનના ચરણોનું ધોવન મારા મસ્તક ઉપર પડે તો હું સૌથી સૌભાગ્યશાળી છું. શિવજી એ વેગને ધારણ કરે છે. અન્યથા ભૂતલમ ભીત્વા નૃપ યાસ્ય રસાતલમ, અને જો નહીં ધારે ને તો હું પાતાળમાં જતી રહીશ અને ભગવાનની પ્રકૃતિથી વિરુદ્ધ કાર્ય થશે. બીજી શરત કે ચલો શિવજી એ વેગ ધારણ કરી લેશે અને હું પૃથ્વી પર વિચરણ તો કરીશ આખા ભારતમાં, પણ બધા લોકો છે ને ટિકિટ કરાવશે વલસાડ હરિદ્વારની, દર બુધવારે જાય છે ને, એટલે બધા લોકો ટિકિટ કરાવશે અને પછી પેલું કે છે ને, ગંગા મૈલી હો ગઈ પાપીઓ કે પાપ ધોતે ધોતે. આ બધા પાપીઓ બધા શું છે કે ડબ્બામાં નાસ્તો ભરી અને બધા લોકો ટ્રેનમાં બેસશે અને બે દાડાનો પ્રવાસ કરતા કરતા ભગવાનના કીર્તન તો નહીં કરે, પણ બસ ઓલું જેવું સ્ટેશન આવશે એટલે કે લાવો ખાવાનું, બીજી કોઈ વસ્તુ નહીં કે લાવો આપણે પ્રવાસમાં ભગવાનનું કીર્તન કરીએ, ભજન કરીએ, કાંઈ નહીં. અને જેવો એ ત્યાં જાય એટલે જેવા ડૂબકી મારે, હે મા ગંગા મારા બધા પાપ લઈ લો, બસ અમે આટલા બધા પાપ કર્યા છે, આ પાપ બધા લઈ લો. તો બધા લોકો તો આવીને પાપ ઠલવીને જતા રહેશે, તો હું મલિન બની જઈશ. ત્યારે રાજા ભગીરથ કહે છે કે તમે ચિંતા મત કરો દેવી, તમારી અંદર બધા સ્નાન કરશે, પણ ભગવાનના વાલા શુદ્ધ ભક્તો તમારી અંદર સ્નાન કરશે ને તો તમારા બધા પાપ પણ લઈ લેશે. કેમ? કારણ કે એના હૃદયમાં સાક્ષાત ભગવાન છે. તો મારા હૃદયે સદા ગોવિંદ વિશ્રામ, ગોવિંદ કહે નામ મોરા વૈષ્ણવ પરા. તમારા હૃદયની અંદર આટલી શુદ્ધ કેમ છે ભક્તોના હૃદયમાં? ત્યારે કહે છે સંત નરોત્તમદાસ ઠાકુર, કારણ કે એના હૃદયમાં ભગવાન છે, ગોવિંદ વિરાજમાન. ગોવિંદ કહે ના મોરા વૈષ્ણવ પરા. ભગવાનના વાલા ભક્તો જ્યારે એ ગંગામાં સ્નાન કરવા જાય તો પોતાના પાપ ઠવલવા નથી જતા, બસ ભગવાન પ્રસન્ન થાય છે અને એની અંદર પણ જે પાપ હોય ને એ પાપ લઈ લે છે, કારણ કે એના મુખમાં ચોવીસે કલાક હરિનું નામ છે, ભગવાનનું નામ, અને હૃદયમાં ભગવાન વિરાજમાન છે. તો આવો, તો આપણે હવે અયોધ્યા તરફ પ્રયાણ કરીએ. ભગીરથના જ્યારે રાજા થયા, એમના શ્રુત થયા, શ્રુતના નાભ થયા. આઈએ પ્રભુ, હરે કૃષ્ણ, welcome. નાભના પુત્ર થયા સિંધુદીપ અને સિંધુદીપના આયુત આયુ અને આયુત આયુના ઋતુપર્ણ અને સર્વકામ, સર્વકામના સુદામ, સુદામના સૌદાસ, સૌદાસના અસ્મક, અસ્મકના ભૂલક. આવી રીતે આખી પરંપરા આવી અને આખી પરંપરા આવતા આવતા દશરથ થયા. દશરથના એડવીડ, એડવીડના ખટવાંગ રાજા અને ખટવાંગ રાજાના પુત્ર થયા દીર્ઘબાહુ, દીર્ઘબાહુના પુત્ર થયા રઘુ અને રઘુના પુત્ર થયા અજ અને અજના પુત્ર દશરથ રાજા થયા. આવો આપણે એ અયોધ્યામાં પ્રવેશ કરીએ. રાજા દશરથ, જેમને ત્રણ રાણીઓ છે, ત્રણ ત્રણ રાણીઓ અને અયોધ્યાના રાજા આખી પૃથ્વીના રાજા છે. ત્યાં જ રાખો ને, બરોબર છે, જગ્યા રોકાઈ, બરોબર છે, અહીંયા જગ્યા નથી હવે, બરોબર છે ત્યાં.